ઠંડી લાગે છે યાર, થીજી ન જવું. દાદા, મહેરબાની કરીને એસી ઓછું કરી શકશો? મારો કહેવાનો અર્થ કે તાપમાન નહીં, ફક્ત થોડું. ઠીક છે, નો પ્રોબ્લેમ. મિત્રો, આજે હું તમારી સાથે એક અંગત વાત કરવા માગું છું. દર વખતે હું વેકેશન પર જાઉં છું, <laughs> ઠીક છે, સાચું એ છે કે હું રજા ઉપર જતો જ નથી, કારણ કે હું મારા કામને જ મારી પૂજા માનું છું.
ચાલો મુખ્ય મુદ્દા પર આવીએ.
હા હા મેડમ, હું એ જ વાત કરું છું. તો જ્યારે પણ હું વેકેશન પર જાઉં છું ત્યારે હું મારું ડીમેટ એકાઉન્ટ ઓપરેટ નથી કરતો. તો પછી વેકેશન લેવાનો શું અર્થ છે? પરંતુ મને હંમેશા એ ડર રહે છે કે કોઈ અનધિકૃત વ્યવહાર ન થઈ જાય.
તો એને ફ્રીઝ કેમ નથી કરતા?
<laughs>
એમાં હસવા જેવું શું છે?
આપણે ડીમેટ એકાઉન્ટને ફ્રીઝ કેવી રીતે કરી શકીએ મેડમ?
તમારા ડીપી પર જઈને ફ્રીઝ રિક્વેસ્ટ સબમિટ કરી દો. વિગતો ભરો કે તમે કેવી રીતે ફ્રીઝ કરવા માંગો છો. શું તમારે તમારું આખું ડિમેટ એકાઉન્ટ ફ્રીઝ કરવું છે કે ફક્ત ડેબિટ અથવા ક્રેડિટ ટ્રાન્ઝેક્શન પર, કે ફક્ત કેટલાક પસંદ કરેલા શેરના જથ્થા પર? અને તમારે ફ્રીઝ કઈ તારીખ સુધી કરવું છે?
તો ફ્રીઝ કર્યા પછી ફરીથી કેવી રીતે?
એ શું?
એ જ.
અનફ્રીઝ?
અનફ્રીઝ.
તે ઓટોમેટિક થઈ જશે જો તમે પહેલાંથી જ ડેટ સબમિટ કરી દીધી હોય, અથવા તે જ ડીપી પર પાછા જાઓ અને અનફ્રીઝ રિક્વેસ્ટ અપલોડ કરો.
<laughs> એવું લાગે છે કે હમણાં જ ફ્રીજમાંથી બહાર કાઢ્યું અને અનફ્રીઝ કર્યું.
એટલું જ સરળ છે.
<laughs> તે તો જોવું પડશે.
મતલબ?
એના માટે કે તેની માટે પ્રયત્ન કરવો પડશે.
હું કહું છું એની પર તમને વિશ્વાસ નથી આવતો?
ના ના, મને તમારા પર વિશ્વાસ છે, પણ હું જ્યારે મારી જાતે કરીશ ત્યારે હું જોઈશ.
હું કરીશ.
હા, હું કરીશ. હા.
તો તમને ફ્રીઝ અને અનફ્રીઝ કરવાની ખબર પડી ગઈ. શું?
હા હા મેડમ, હવે હું પણ આત્મનિર્ભર ઇન્વેસ્ટર બની ગયો છું એટલે.
ખૂબ સરસ. હવે તમને સમજાઈ ગયું છે તો બધાને સમજાઈ ગયું હશે. તે ખૂબ જ સરળ છે.